એક મેળાનું સુંદર મજાનું ગીત જે મેં ઘણા વર્ષો પહેલાં લખેલું હતું કે સાજન મેળામાં મારો વાલમ મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં, હું તો પગલી છું એની pagal મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં, હું તો પગલી છું એની pagal મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં. આ સાગરની કાંઠે ને માર્ગની વાટે, આ સાગરની કાંઠે ને માર્ગની વાટે, તોય ના જોયો મારો શાયર મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં. સાજન જોઈને હું તો એવી હરખાણી, સાજન જોઈને હું તો એવી હરખાણી, મળવા આવ્યો છે મારો વાલમ મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં. મહેંદી મૂકેલો મારો હાથ એના હાથમાં, મહેંદી મૂકેલો મારો હાથ એના હાથમાં, ભૂલી પડીશું હું તો ભાદર મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં, હું તો પગલી છું એની pagal મેળામાં. ને ચકડોળે હૈયું મારું છેડું ચકડોળે, ચકડોળે હૈયું મારું છેડું ચકડોળે, પ્રીત બાંધી છે મેં તો પાદર મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં. પાગલને જોઈ હું તો pagal રે થાતી, પાગલને જોઈ હું તો pagal રે થાતી, સાગર જેવું મન એનું સાગર મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં. આ દોહાને મેં આ રીતે ગાવાનો પ્રયત્ન કર્યો હતો. સાજન મેળામાં મારો વાલમ મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં, હું તો પગલે છું એની pagal મેળામાં, હું તો પગલે છું એની pagal મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં. હા, સાગરની કાંઠે ને માર્ગની વાટે, હા, સાગરની કાંઠે ને માર્ગની વાટે, હે તો એ ના જોયો મારો શાયર મેળામાં, તો એ ના જોયો મારો શાયર મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં. સાજન જોઈને હું તો એવી હરખાણી, સાજન જોઈને હું તો એવી હરખાણી, મળવા આવ્યો છે મારો વાલમ મેળામાં, મળવા આવ્યો છે મારો વાલમ મેળામાં. હા, મહેંદી મૂકેલો મારો હાથ એના હાથમાં, હા, મહેંદી મૂકેલો મારો હાથ એના હાથમાં, ભૂલી પડીશું હું તો ભાદર મેળામાં, ભૂલી પડીશું હું તો ભાદર મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં. હા, ચકડોળે હૈયું મારું સડ્યું ચકડોળે, હા, ચકડોળે હૈયું મારું સડ્યું ચકડોળે, પ્રીત બાંધી છે મેં તો પાદર મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં. હા, પાગલને જોઈ હું તો પાગલ રે થાતી, પાગલને જોઈ હું તો પાગલ રે થાતી, એ સાગર જેવું મન એનું સાગર મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં, સાજન મેળામાં મારો વાલમ મેળામાં. હું તો પગલી છું એની pagal.